તો કેમ છો મારા કલેજાઓ? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલે જાય હેઠે દીવાબત્તી કરી લઈ, નાસ્તો પાણી કરી લઈ, પછી Gondal લઈ જવું છે. વાળ દાઢી કરાવે હવે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
રામા મંડળમાં તે દી કર્યું હતું, તો આજે કરી આવી હવે વાળ દાઢી. દુકાને નવરા થાય ને પછી કરી આવી વાળ દાઢીને એવું. તો હાલે જાય હેઠે, તો હાલે જાય હેઠે દીવાબત્તી કરી લઈને નાસ્તો પાણી કરી લઈ. હાલે જાય ક્યાં
ચલો મેં માથે.
મેળી માથે એ હું
હા, અગરબત્તી કઈ.
દીવાબત્તી કરવા.
હા,
શું કરવાનું છે? દીવાબત્તી કરવાનું છે મેલડીમાં.
લાઈટ ખોલો તો.
લાઈટ તો હે ચાલુ. હાલો લાઈટ. હા
ન ખોલે.
ને ઓ
હવે દુકાન પડી ગયો હોય.
દુકાન પોગી ગયા હોય.
દીદી ન થઈ.
દીદી નથી આવી તો દીવાબત્તી કરી લે હવે. તો આપણા વટાણા દુકાન પોગી ગયા ને દીવાબત્તી થઈ ગયા. થોડું કામકાજ છે તો બધું કામકાજ એ પૂરું કરી દે. ભાગ ઉતારવાનો છે અને ભૂકી ને બધું આવી ગયું છે, ગોઠવી હોતા ને થઈ ભૂકી ને ઘી ને બધું આવી ગયું છે. ગોઠવી દે ને પછી થોડી ચોળા ગોઠવી દેવું અને ભાગે ગોઠવવાનો હોય. બરાબર કામકાજ પૂરું કરી લઈ અને પછી મળીએ પાછા. આવે આપણો ભાગ ગોઠવાઈ ગયો બધો અને સોડાઈ ગોઠવી દીધી અને આ ભૂકી ગોઠવવાની હતી ગોઠવી દીધી. તો આ બે કટ્ટા આવ્યા છે ડુંગળીને બટેટા, તો એને પેલા બાઉલમાં ભરી લઈ અને ઘડીક થડે બેસી જાય, ઠાક ભૂખે લાગી ગઈ. તો આ બધું ગોઠવીને પછી થડે બેસી જાય પાછા. તો આપણે ડુંગળી બટેટા ગોઠવી દીધા અને Gondalથી માલ આવી ગયો છે. તો બધું ગોઠવી દઈ. Gondalથી માલ લઈએ મારા બાપુજી, તો બધું આ ગોઠવી દઈએ, તો ગોઠવી દઈ. આપણે દુકાને બધું Gondalનો માલ આવ્યો તો બધું ગોઠવી નવરા થઈ ગયા ને વહી ઘરે. તો જમવાનો ટાઈમ થઈ ગયો, પેલા જમી લઈ પછી જવું Gondal, વાળ સેટ કરાવવાની છે. તો જમીન હવે લઈ જઈ આપણે જમી લઈ. તો દાળ ભાત છે, ભેગું થોડું ખાવાનું એ પાપડ, દાળ ભાત ને ભાત ને તો જમી લઈ. તો આપણે આટણ આવી જાવ ચોકડીએ, હાલે જાય વાળ વાળને દાઢી સેટ કરી આવી અને લેરાસમાં તો હાલે જાય.
अच्छा, ठीक है, समझ गया।
તો આપણે વાળને દાઢી.
સેટ કરીને એવા કરે. હવે લઈ જાય દુકાને, દુકાન બેવાનો ટાઈમે થઈ ગયો છે, તો હવે લઈ જાય અને દુકાન બેસી જાય. મોડું થઈ ગયું થોડુંક, સાત મિનિટ. હવે લઈ જાય એકદમ હીરો જેવો પાડારે સેટ કરી આવ્યો હતો. તો હાલ્યા જઈ દુકાને. આપણે દુકાન પોગી ગયા છે, તો ઘડીક સ્થળે બેસી જાય અને કામકાજ જોઈ લઈ. તો ઘડીક સ્થળે બેસી જાય અને પછી ગોંડલ કંઈક કામકાજ હોય તો હાલે જાવ. અટાણે તો ઘડીક સ્થળે બેસી જાય. બાકી બધું સવારમાં કામ કરી લીધું, એટલે કંઈ બાલાજીની ગોપાલની ગાડી આવી નથી, તો ભાગ હતો એટલો ગોઠવી દીધો. તો સ્થળે બેસી જાય. ઘરે થઈ ગયા નવરા અને હાલે છે ગોંડલ. મોબાઈલ લેવો હે, મોબાઈલનું કોટેશન કાઢી આવી. થોડો ખર્ચો આવે અમે મોબાઈલનો, તો મોબાઈલમાં કોટેશન કાઢી આવી અને હાલે જાય. આપણે હાલે જાય ગોંડલ અને જોઈ આવી મોબાઈલ કેવો કન્ડિશનમાં છે અને ન્યૂઝ લેવાનો છે. તો તમે સજેસ્ટ કરજો કમેન્ટ કરીને કે કયો મોબાઈલ લેવો બેસ્ટ કેમેરા માટે. તો હાલે જઈ અને જોઈ આવી આપણે મોબાઈલ. આપણે અટાણે આવી ગયા રામદેવ મોબાઈલમાં, જોઈ લઈ મોબાઈલ એકાદો કોટેશન કાઢી લઈ.
બેટરી બેટરી નવી નાખેલી છે, એ લગભગ પંચાણું ટકા જેવી છે.
એકાદ હાઈ ક્લાસ કેમેરા વાળો મળી જાય તો લઈ લઈ ફોન.
બેટરી તો નાખી ટ્વેન્ટી પ્લસમાં તો અત્યારે તો બદલાવી પડે, નકર તો તમે નો.
તો આપણો મોબાઈલ જોઈ લઈ ને ચોઈસ કરી લઈ અને કોટેશન કાઢી લઈ. આપણે આવી ગયા પાછા વછરાજમાં પાવભાજી ભાજી લેવાની છે, અંકિતભાઈની ભાજી લઈ લે. આજ તો પાણીપુરી નથી ખાવાની, ખાલી ભાજી લઈને પાર્સલ કરવાની છે, પાર્સલ કરી લઈએ ને ખાઈ લઈ જાય. તો હાલે જાય ઘર સાઈડ. તો આપણે ગોંડલથી આવ્યો ઘરે.
હાય કે દે.
હાય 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 આ.
દહીણું દરાવાનું હતું તો દહીણું દરાઈ આવ્યા.
મોઢે શું કર્યું? ના, મોઢે શું કર્યું એ પેલા કે.
તો હાલે જાય દુકાને, દહીણું દરાઈ આવ્યા હતા.
મોઢે શું કર્યું એ કે.
તો આપણે ફોનનું કોટેશન કાઢીને વહી આવ્યા દુકાને. તો કાલ કંઈક વિચારશું લેવાનું, સારો કેમેરો હોય એવું, તો તમે સજેશન કરી દેજો. તો આપણે દુકાને જઈએ દીવાબત્તી કરી નાખીએ. તો હાલે જાય ઘડીક ઠેર મારા પપ્પા પાસે રહી, ઘડીક ગરાકી હોય તો ઘડીક ઠેરે રહી. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને જમવા બેસી ગઈ. કંઈ નહીં આવ્યા છે તો જમી લઈ. શાક રોટલી ને ખીચડી છે, તો જમી લઈ. તો આપણે જમીન મેળવ્યા મેળવી ઉપર આપણે આપણા રૂમમાં. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. તે સુધી રામ રામ અને વંદે માતરમ. તો હવ ડાયરો અને રામ રામ.